આમ તો મારી જર્ની હું કહું તો બે હજાર ઓગણીસ થી ચાલુ થઈ એ પેલા ભી હું ટ્રાય કરતી બટ મનમાં એક એવું હતું કે ભાઈ આવડો મોટો શો છે આપણે ગામડા માં આપડે થોડા ત્યાં લગી પહોંચી શકીએ એટલે મનથી ન કરતી ખાલી રજીસ્ટ્રેશન કરતી પણ બે હજાર ઓગણીસ થી મેં બહુ આમ ચાલુ કર્યું અને બે હજાર વીસ માં મને જયારે પહેલી વખત કોલ આવ્યો ત્યારે બહુ સ્ટ્રોંગ થઈ ગઈ મને એમ થયું કે ના યાર કોશિશ તો છોડવી જ નથી એમ તો પ્રયત્નો કરતા રહીએ તો ચાન્સ મળે એમ પણ બે હજાર વીસ માં મારે કોલ કટ થઈ ગયો તો નહોતું થયું અને પછી મને બે માં કોલ આવ્યો અને એમાં મારું ફર્સ્ટ રાઉન્ડ ક્લિયર થઈ ગયું ઓડિશન માટે હું બોમ્બે ગઈ ત્યાં પણ મારું એક્ઝામ અને ઇન્ટરવ્યુ બંને ક્લિયર થઈ ગયા બટ ઇન્ટરવ્યુ થી અટકી ગઈ ત્યાંથી મારું સિલેક્શન નહોતું થયું અને પાછું લખી આ વખતે પણ મને કોલ આવ્યો થર્ડ ટાઈમ અને આ વખતે મારું ફર્સ્ટ રાઉન્ડ ક્લિયર થઈ ગયો અને સેકન્ડ રાઉન્ડ ઓડિશન એમાં જે મારી એક્ઝામ અને ઇન્ટરવ્યુ બંને ક્લિયર થઈ ગયા અને લાસ્ટ રાઉન્ડ એફ માટે મને કોલ આવી ગયો અને પછી ઓર્સીટ સુધી પહોંચવાનું થયું તો આ કોન બનેગા કરોડપતિ છે તો એમાં કરવાનું હોય એ ઓટોમેટિક રેન્ડમલી કોઈ બી નંબર એમ સિલેક્ટ કરે એમ તો ત્યાં લકી ડ્રો જેવું થાય એમ આપણે લખ જોર કરતા હોય તો નંબર સિલેક્ટ થઈ જાય તો ફર્સ્ટ રાઉન્ડ માટે કોલ આવે એમાં રેન્ડમલી તમને કોઈ બી બે ક્વેશ્ચન પૂછે હવે બંને ક્વેશ્ચન સાચા હોવા જોઈએ તો નેસ્ટ રાઉન્ડ ઓડિશન માટે કોલ આવે ઓડિશન માટે બોમ્બે જવું પડે અને એમાં બે રાઉન્ડ હોય છે પેલું હોય છે એક્ઝામ આપવાની હોય છે અને બીજું ઇન્ટરવ્યુ એક્ઝામમાં તમારું જીકે ચેક કરે અને ઇન્ટરવ્યુમાં તમને પર્સનલી ચેક કરે તમારો મુદ્દો કે આ કે તે કે તમે હું હોટસીટ માટે ખરેખર આવવા માટે લાયક છો એમ ખરેખર તમે આવીને ધનરાશિ કમાવો છો તો તમે ક્યાં યુઝ કરશો એમ તમારા વિચારો જાણે બટ એક્ઝામ પહેલા ક્લિયર કરવી જરૂરી છે જો ઈ ક્લિયર કરો તો તમને ઇન્ટરવ્યુમાં બેસવા મળે અને પછી એક્ઝામ અને ઇન્ટરવ્યુ બંનેના માર્ક્સ પરથી એક મેરિટ તૈયાર થાય અને પછી એફએફએફ માટે કોલ આવે અને એમાં તો દસ જણા હોય છે અને એફએફએફ તો આપણે ખબર જ છે કે આન્સર આપવાનું હોય છે એટલું જ હોય છે અને પછી ઓરસીટ સુધી પહોંચવાનું એટલે આખી ચાર રાઉન્ડની પ્રક્રિયા હોય છે ઈ પાસ કરી અને પાંચવા રાઉન્ડ આપણે ઓરસીલ સુધી પહોંચી શકીએ ખરેખર કઉ તો મને આમ અંદરથી એટલું નહોતું કે હું મતલબ મારા કઈ પરિસ્થિતિ જેવી હતી કે મારી એટલી પ્રિપેરેશન નહોતી કે એમ કે એ લેવલ એટલે મને હતું નહીં કે હું પચીસ લગી એમ બહુ તો મને બાર પચાસ લગી તો કરીને ગઈ હતી કે ન્યા લાગી તો મારે પહોંચવું છે અને સ્ટાર્ટિંગમાં તો સામે સદી કે નક મહાનાયક બેઠા હોય એટલે શરૂઆતમાં તો બહુ જ ડરતી કે મારો પગ ધૂળતા હતા અને મને હતું કે હું પાંચ ક્વેશ્ચન લગી કોન્ફિડન્સ કરી જઈશ ને પછી મને વાંધો નહીં આવે એમ પણ પાંચ ક્વેશ્ચન લગી હું કરી ગઈ પછી મારો કોન્ફિડન્સ લેવલ થોડું આમ થઈ ગયો પછી હું થોડીક ફ્રી થઈ ગઈ અને પછી ક્વેશ્ચન આવતા ગયા ક્વેશ્ચન મારા આમ હતા ઓલામાં બટ એ હોટસીટ નું નામ જ સીટ એટલે રાખવા માં આવ્યું ત્યાં બેસો ને એટલે આપણું અડધું મગજ રામ કરવાનું બંધ કરી દે આમ એટલે થોડુંક આમ થતું હતું ક્વેશ્ચન આવે એમ થાય કે આ જ આન્સર છે છતાં એમ થાય કે નહીં યાર આમાં થોડું ગડબડ હશે તો એટલે ક્યાંક ક્યાંક મેં ટાઈમ પણ લીધો એમ બટ વાંધો ના આવ્યો અને છેલ્લે લાઈફ મને ઘણી હેલ્પ થઈ અને જ્યારે પચીસ લાખ એમ બોલ્યા ત્યારે મને વિશ્વાસ જ નતો કે હું પચીસ લાખ જીતી ગઈ એમ અને પછી કહેવાય ને પચાસ નું ક્વેશ્ચન પાસે મારી પાસે લાઈફ લાઈન એ નહોતી અને ત્યાં એક એવું હોય છે કે ગેસ વર્ક નથી ચાલતું એમ કે કદાચ ચાલો હું ગેસ વર્ક ધુક્કો મારું એમ પચીસ ના ક્વેશ્ચન માં એવું હતું કે મેં ફ્રેન્ડ ની લાઈફ હેલ્પ લીધી બટ એ સિક્સટી સેવન્ટી પર્સન્ટ શું હતા એમ હવે હું ત્યાં ટૂંકો મારું તો જીથી ત્રણ વિશે આવી જાવ એમ તો અહીંયા બધું એક માઇન્ડલી કામ લેવું પડે એમ કે હું બીજી લાઈફ લાઈન લઉં અહીંયા આ લાઈફ લાઈન લઉં આ રીતે પ્લે કરું એટલે થોડુંક બધું એ સારું રીતે રહી ગયું અને સારું ના સાચું કહું તો મારે થોડાક પર્સનલ રીઝન હતા કે જેના લીધે મને કોઈ પણ જાત નહીં છેલ્લે મારી પાસે મારે જ્યારે જવાનું થયું ને ત્યારે મારા પંદર દિવસ હતા એ પંદર દિવસમાં જે મારી પાસે આગલું જે કંઈ પણ નોલેજ હતું ને એનું મેં થોડુંક રિઝન કર્યું અથવા જે મેળવું એમ તો એના લીધે મારી તૈયારી ખાસ નહોતી એનું મેઇન રીઝન આ જ હતું એમ એને ખાચું કહું તો એક મારે હું જવાબ જ નહોતી માગતી બટ છેલ્લે મને એમ થયું કે ના મારે જવું જોઈએ એમ અને મેં તમને શરૂઆતમાં જ કીધું કે મારું એક દિવસ હું વિચારતી હું કે બીજી વર્ષોથી જોઉં છું એમ અને ક્યારેક હું એવું ટીવી જોતી વિચારતી કે કાશ મારા જીવનમાં આવો સમય આવે કે હું એક દિવસ મોટર પર બેઠી હોય સામે અમિતાભ બચ્ચન બેઠા હોય તો મને એવું થતું કે આપણે ભાઈ ક્યાં ગામડાના માણસ એમ આપણે એ લેવલ સુધી ના પહોંચી શકીએ એમ બટ કહેવાય ને કે સ્વપ્ન આપણે જોતા હોય ને ક્યારેય એમ પીછો એનો છોડવાનો નહીં આપણે લાગ્યા રહીએ ને તો ક્યારેય સફળતા મળે એમ એટલે સપના એક એવી વસ્તુ છે ને કે માણસની ઓકાત ક્યારેય નથી જોતો એમ ગરીબમાં ગરીબ માણસ હોય તો એવું સપનું જોઈ શકે કે બેસી એમ સપના આપણે ક્યારેય ન જોતા કે તું તારા ઓકાતમાં રહે તો માણસની મેન્ટાલીટી હોય ને એમ એટલે મોટામાં મોટા સપના નાનામાં નાના માણસ જોવા જોઈએ એમ અને એનો પીછો કરતા કરતા હંમેશા આગળ વધવું જોઈએ એમ તો મારા વિચાર એક દિવસ એક વખત એવા હતા કે આપણે થોડા પહોંચી શકીએ એમ તો મેં ક્યારેય હિંમત ન આઈ રી એમ લાસ્ટ ટાઈમેન્ટરવ્યુ જ અટકી ગઈ મને એટલું દુઃખ થયું એમ કે મને ઈચ્છા કે વછું બોમ્બે જવું એટલું ઓલું કરવું અને પાછું છતાંય ફરીથી છ વર્ષ છ સાત વર્ષથી એમ એટલે મારું આ કેબીસી પ્લેટફોર્મ જ એવું છે એમ કે તમને ત્યાં ખાલી ધનરાશી જીતો છો કે સદીના મહાનાયક ને મળો છો એવું નથી એમ એક પ્લેટફોર્મ એક તમને વિશ્વ લેવલ પર મળવું છે કે તમે ખુદ રિપ્રેઝેન્ટ કરી શકો ખુદના વિચારો રાખી શકો એમ તમારી પહેચાન ત્યાંથી બને તો એ જે હું ખેડૂત પુત્રી છું એમ તો મારા મૂળ જમીન સાથે જોડાયેલા છે એમ તો એની ઉપર અને મારું એવું છે કે મારું કૃષિમાં મન છે મારી તરફ જવું છે એમ તો એ મુદ્દાને મારે સાથે લેવો જરૂરી હતો અને અત્યારે એવો સમય છે કે આપણે બધા બધું બધામાં રાખીને ઓર્ગેનિક તરફ જવું જરૂરી છે એમ તો મને એ મોકો મળ્યો તો મંચ મળ્યો તો કે ત્યાંથી હું ઓર્ગેનિક વિશે બે ચાર શબ્દો કહી શકું લોકોને જાગૃત કરી શકું એમ તો એ બેસ્ટ પ્લેટફોર્મ હતો બેસ્ટ સમય હતો એમ એવું મારા વિચારોને રાખી શકું તો ઓર્ગેનિક મારા પ્રત્યે જે હતું એમ કીધું અને સરને ને એ વસ્તુ બહુ ગમી એમ ધનરાશિ મારો સોમાં પણ કીધું છે એમ કે મારો એક હતો કે એગ્રીકલ્ચર પ્રતિ મારો ઝુકાવ છે અને આગળ જવું છે એમ અને જેમ કે જોઈએ કે આજ ખેતીમાં નવું કઈક નવી પદ્ધતિ કે નવું કરવું હોય મારે ઓર્ગેનિક કરવું હોય તો છે શરૂઆતના ચાર પાંચ વર્ષ મારે ખોટ ખાવી પડે ને એમ તો એના માટે એવું નાનો મોટો કિસાન આ બધું ન કરી શકે એમ આર્થિક રીતે જે સદ્ધર હોય ને એ કિસાન કરી શકે એમ ત્યારે તમે સફરજન ની વાત કરી હતી અત્યારે ત્યારે બે ત્રણ છોડ લગાવ્યા છે એમ અને મને સારું રિઝલ્ટ આપે ભવિષ્યમાં એવું વિચાર કરું મારે આખો બગીચો બનાવો છે તો પેલા તેના છોડ મોંઘા હોય છે એના માટે મારો ખર્ચો જોઈએ થોડુંક હું જમીન રોકું છું એ જમીન રોકી છે મને ચાર પાંચ વર્ષ પછી વળતર આપશે તો ચાર પાંચ વર્ષ પછી મને ખોટ ખાવી પડે એના માટે હું તૈયાર હોવી જોઈએ આર્થિક રીતે એમ તો આ પૈસો મારે એ માટે જરૂરી હતો નાના મોટા મારા જેમ કે અમુક બીજા સપના હોય જેમ કે હું મને લખવું પસંદ છે એમ તો આથી બે વર્ષ પહેલા મેં જ્યારે વિચાર્યું કે મારે મારી બુક પબ્લિશ કરવી છે જયારે પબ્લિકેશન મુલાકાત કરી તો મને ખબર પડી કે આમાં તો તમારે એના પેકેજ હોય છે એક બજેટ જોઈએ છે એમ તો માત્ર અમુક ક્યારેક ક્યારેક આમ નાના નાના સપનાઓ પૈસાની તંગીને કારણે એનો વેગ ધીમો થઈ જતો હોય છે એમ તો ત્યારે હું પબ્લિશ ના કરી શકી કેમ કે મારા પાસે પૈસા નહોતા પછી મેં સેલ્ફ પબ્લિશિંગ કરી તો હવે મને મારી કહાનીઓ કે મારી બુકો છે એને સારું પ્લેટફોર્મ મળશે સારું કરશે તો આવા નાના નાના સપનાઓ ગણાય છે જેને ઉડાન મળશે એમ આ ધનરાશિના લીધે મેન વસ્તુ એ જ હોય છે ને ક્યારેક કે ને કે વ્યક્તિને આપણે નકરી સફળતા દેખાતી હોય છે પણ એની પાછળ એનો જે સંઘર્ષ કે કહાની હોય એ ક્યારેય ખબર નથી હોતી મેં શરૂઆતમાં કીધું કે મારે જવું જ નહોતું એમ તો એનું રીઝન એ જ હતું એમ કે મારે મે મારી માનો સાથ છોડ્યો એમ અને એ એક વ્યક્તિ હતો કે જેને દિવસ રાત મારી સફળતાની દુઆ કરી તેમ તો એ વસ્તે હું મેન્ટલી કોઈ પ્રિપેર નથી અને છેલ્લા બે ત્રણ દિવસ મહિનાથી આ અમે સતત દવાખાનું ઘર દવાખાનું ઘર તો મારી કોઈ જાતની પ્રિપરેશન નહોતી અને કે ને કે મા તો આપણી દુનિયા હોય એનો સાથ છોડી તો મેન્ટલી આપણે છ મહિના કે વર્ષ માટે એમ એટલો સમય લાગે તો હોટ સીટ લગી જાવ ને કદાચ ત્યાં હું મેન્ટલી પ્રિપેર ન હોય તો પરફોર્મન્સ આપી જ નથી શકવાની ને અને પ્લસ મારી એટલી પ્રિપરેશન નહોતી એમ બટ મારો પરિવાર મારા ભાઈ ભાભી મારા અંગત બીજા લોકો એને મને એટલી મોટિવેટ કરી એમ કે તારી માં હોત અને ઈ તને આમ જોવ તો કેટલી ખુશી થાત એમ પર કોઈ માટે નહીં તારી માં માટે એમ એના સપનું પૂરું કરવા માટે તારે જવાનું છે અને છેલે મારી પાસે 10 15 દિવસ જ હતા અને મે એટલું ન કે કે માર કોઈ માટે નહીં મારી માં માટે જવું છે અને કદાચ લાસ્ટમાં એવું બઈનુઈ કરી એ છોકરો મારી આગળ જે સાનિધ્ય હતો એ બહુ નોલેજેબલ હતો એમ પણ વિચારું ઓડિયન્સ ખોટી પડી અને મને હતું કે હવે મારો ચાન્સ આવશે એમ ત્યારે મને એમ થયું કે મારા માના આશીર્વાદ જ હતા કે જેને મને ઓટસીટ લગી પહોંચાડી અને કેમ કે બાકી મને ઉમેદ હું ઉમેદ જ આવું કહી કે હવે હું ઓડસીટ લગી આવીશ તો એ બહુ મુશ્કેલ છે બટ ભગવાન કેને કે સ્ટ્રોંગ બનાવે એમ બધા માટે